આમ તો જો મહણિયો નકરો હોવાના ધંધા કરે છે, માથે દી આયો તોય ઉઠવાની ખબર ન પડતી. કઈ કામ ધંધો કરાય. આય ઊભા થાવને, તમને કહું છું, નકરો હુવાનો ધંધો કરો છો, કઈ કામ ધંધો કરો ને, નકર છે ને મને ઘરમાં કામ કરાવો. હું થાકી રહું છું ઘરના બધા કામ કરી કરી. નકર છે ને તમે કામ નહીં કરાવો તો હું વઈ જઈશ મારા બાપાને ઘરે.
એ તો તારે તો આ રોજનું થયું હવે. હાસુ બસ સમજો. હા ભાઈ, આમ કમે. હા ભાઈ, અત્યારે કામ કરવાની મારે કઈ જરૂર નથી, સમજી?
તમે નહીં કામ કરાવો ને?
એ પણ કયું કામ?
એ ઘરના કામ કરાવો, હું થાકી રહું છું.
એ તારા હગલા ઘરના કામ તો બૈરાન કરવાના, કઈ અમારે થોડા કરવાના હોય? અમારે તો પારકા ધંધા કરવાના હોય, સમજી?
વાંઢા હોય ન કરતા અસલ મજાના કામ. હે
કે હું થોડો કઈ વાંઠો સૌ?
એ ભલે ન હોય પણ કામ તો તમારે કરવા પડશે, કેમ કે તમે નકરો હુવાનો ધંધો કરો છો.
એ બીજું મારે શું કરવું લે?
ઈ મારે કાંઈ ના સાંભળવું, તમે છે ને મને કામ કરાવો, નકર હું વહી જાઉં છું મારા બાપાને ઘરે.
એ હા ભાઈ, હા ભાઈ, હા ભાઈ, એમ ડાયરેક્ટ ક્યાં તું ભાગે છે? મેં તને કઈ કીધું હોય તો ઠીક છે. આમ સમજો, એમ ડાયરેક્ટ તાનું ન ભગાય. તાર બાપાને કર્યા. આમ ભાઈ, ઘરના કામ હું કરે બસ.
કરાવશો ને?
હા,
તો હું તમને શું કહું છું, ઓલા ખડકે છે ને જે લુગડા ધોવાના બાકી છે, તો તમે લુગડા ધોઈ આવો છો.
એ ના, લુગડા નહીં હો, લુગડા થોડા કઈ મારે ધોવાય?
કા
આ ગામને કોક જોવે, મળદ જેવો મળદ અને કિસે બાયડીને લુગડા ધોતો લે.
એ પણ ફરિયામાં ખડકું છે, કઈ બજારે નથી કે કોક તમને જોવે.
પણ મને પછી શરમ તો થાય ને.
શરમ છે? હે શરમ છે?
એ હા ભાઈ, હા ભાઈ, એ તોય સાહેબ બસ.
શરમ ધોઈશો ને?
હા,
જામ ખડકું છે, અહીંયા લુગડા પડ્યા, ધોઈ આવો છો.
એ પણ હા ભાઈ, તું આજ તું આજ
હું આવીશ પણ કઈ કામ નહીં કરવું હો.
એ અહીંયા ખાલી બે છે બસ.
હાય
મારી દીકરી આ બાયડી તો છે હો, કાંઈ નહીં.
શું
આજ
જો આ પડ્યા લુગડા ધોવામાં અલો ખાયો ખા, પાણીનું બકડ્યું ભરેલું છે.
હો હાલ બણું ધોવા. અને હા ભાઈ, આમ ટેકો દેવરાય. એ હું તને શું કહું છું?
એટલે મારી પાસે કામ કરાવો છો?
એ ના, હું ધોઈ નાખું, હાલ બસ.
હું તમને શું કહું છું, આ હાડીમાં છે ને એકેય ડાઘો રહેવો ન જોઈએ, નકર હું મારા બાના ઘરે જઈશ તો મારા બા મને પૂછશે.
હે આમ જો સાહેબ, મારું નામ ન દેતી, ઘરના કામ હું કરું છું હો.
હા એ હો,
હા, એમ તો જ કરીશ. તારું હગલું આય આમ તો
સરખા હાથ મારો ને.
પણ હજી ધોવા તો દે તું. તારો હગલો ફોન વાગ્યો મારો.
હા ગોબર, ના ના ઘરે જ છો, બેઠો છો, બોલ ને શું કામ છે? હા તે વાંધો નહીં, હાલ આવું. એ હા,
કોનો ફોન હતો?
એ મારા ભાઈ બંધ ગોબર ને છે ને મારું કઈ કામ છે, હાલ હું જાઉં છું, તું લુગડા થો.
એ શ્યાય જાવું નથી, આમ લુગડા ધોવા મનો નાક હું છે ને મારા બાપાને ઘર જાઉં.
એ ઊભી ઊભી નથી જાઉં તારે.
હા
તું શું કામ ને જાય? તાર બાપાને ઘરનું જ કેસ કે વહી જાય?
આ તો લુગડા ધોવા મનો,
તું વહી જાય તો મારું કોણ? હે
એ મારે કાંઈ ના સાંભળવું.
તો
હજી કેટલાય કામ છે, ઠામડા ધોવાના બાકી છે, પોતા કરવાના બાકી છે, નકરી વગદાત કરો છો.
એ બધું મારે મારે કરવાનું.
હા, તમારે જ કરવાનું.
હાલ બનું તો બસ.
હા, એવી રીતે.
બોલો, ગમે ત્યારે નક ફોન કરું ને મારો દીકરો વી આવે, પણ મારો દીકરો આવતો જ નથી. આ શેક તો કરવું જ છે.
એ ગુબરા, ક્યાં આયલા તા?
હા, એ મગના ઘીરે કાંઈ મારે હે ને થોડુંક કામ છે, સમજ્યો?
કા અહીંયા હું એવું હે?
હા હા, તારે આવું હે?
સા બા પીવા જાતો હોઈશ. ના માર ના, મારે વાડી એટલે ઢાંઢા પાવા જવાનું હું.
હાલ ને સા બા પીને આવશું બે.
ના ના, તું પીતો હોય ને પછી ક્યારેક વાત હાલ ને.
સારું હોય.
હાય, જો મારો ઘાઘરો તૂટો ને તો હું તને તોડી નાખીશ, પછી નો કેતો હો.
આ તારો ખાખરો છે?
હા, ઈ મારો ઘાઘરો છે.
હા
અને હા ભાઈ રામજો, હું ઘરે બેઠી છું, લુગડા ધોવાઈ જઈને પછી અહીંયા આવજે હો, કામ છે તારું હો.
હા હા વાંધો નહીં હો. મારી દીકરી બાયડી એક તૈયારની દીકરી છે, નથી ધોવા લુગડા. એ અહીંયા જઈને બેહે તો હું બેહું તો મને શું વાંધો છે? લા
ઓલાને છે ને નકરું કામ જ કરાવવું છે. લુગડા ધોવાઈ જાય ને એટલે પોતા કરાવવા છે, પોતા થઈ જાય પછી ઠામડા ધોવરાવા છે, અને ઠામડા ધોવાઈ જાય પછી પાણી ભરવા મોકલવો છે. એટલે એને ખબર પડે કે ઘરનું કામ કરવું સારું કે કામે જવું સારું. આવી ગયો? લુગડા ધોઈ નાખ્યા?
ના રે ના,
તો શું અહીંયા ડાયટી છે, લુગડા નો ધોવાય?
પણ તાર હગલો મેં કીધું ને પોરો ખાઈ લો થોડો.
પોરો નથી ખાવો, પોતા કરવાના બાકી છે, પોતા કરવા મનો. હાલો,
તો તારે પોતે માર કરવાના, એ તાર કીને ખાઈ.
એટલે તમને ભી પડે છે
ના રે ના, લે પોતું કરી નાખો.
તો કરી નાખો ને. હા,
હા તે વાંધો.
હજી છે ને ઠામડા ધોવાના બાકી છે, પાણી ભરવાનું બાકી છે.
આમ જો તું ઠામડા ધો, હું પોતું કરી નાખું.
હું કાંઈ ન કરવાની, શું વરી, હું તો આ બેઠી.
તારું બધું બે હાય નહીં નકરું બે.
અને મને માર્યું હે?
હા એ ના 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 એ ના ભૂલ થઈ ગઈ ભાઈ. હાલ હું ધોઈ નાખું ઠામડા, હું ધોઈ નાખું, પોતું કરી નાખું.
પેલા પોતા કરી નાખો. હાલો, હવે એને ખબર પડશે કે ઘરના કામમાં બહુ ઓલું થાય અને કરતા કામે જાવું સારું. ધો ધો, હામું નથી જોવું હજી. ઘરના કામ કેમ કરાય ને એ હવે તને ખબર પડશે.
એ સમજો, પોતું કરી નાખ્યું, આ ઠામડા ધોવું છું, લુગડા ધોયા અને હા ભાઈ પછી હું હુઈ છો નહીં રાખી.
એ હું નથી, હજે પાણી ભરવાનું બાકી છે, પાણી ભરવા જવાનું છે.
એ તાર હતું પાણીનું મારી માથે નહીં હોય, એ તાર ફરવા જવાની.
કા તું દુબળો પડી જા હે?
દુબરો દુબરો નહીં, ગામના તારા બાપ જોવે મને.
તો તો કઈક કામ ધંધો કરતો હોય તો હે નકરો ફુવાના ધંધા કરે હે?
ઓય બાપા રે,
વાહ વાહ વાહ, મને કે હમણે આવું, બેઠો બેઠો ઠામડા ધોવે. હે
એ ના ના ગોબર, એમાં એવું હતું મારી બાયડીને છે ને સમજો હાથમાં લાગ્યું છે ને તે હું કામ કરતો એટલે કા
એ ખોટું બોલમાં,
હે હાથમાં લાગ્યું. ખોટું શું બોલે કાકા, અત્યારે મેં જોયું ઠામડા ધોતો તો બાયડીને ગોલો જ છો, મને ખબર પડી કે આના કરતા મરી જવાય કાકા.
જો મેં તને શું કીધું તું, ગામના કોક દેખી જાય છે, મારી હલકી થાય છે.
એટલે તે મને ઠીકો માર્યો હે? મને માર્યો?
એ હા ભાઈ થાંભલા તો
હું તને શું કહું છું, મને ઠીકો મારતો ને નક પછી ને મજા નહીં આવે.
એટલે કામ બધાની આ તારી બાપ મારી હલકી થાય એનું કાંઈ નહીં. આ બધા આમ તો જો એ કે મરી જાને હાક દે, આમાં મારે શું કરવું? તો થાંભલા
તારી હલકી થાય હે? હે આ તને રોટલા દેવા આવે છે કે હું દઉં છું?
સમજો, ભલે તું દે, તું બાયડી છો, આ બધું તારી ઉપર જ આવે.
દાય દાય થોડીક દાય ને તું કાકા.
એટલે બહુ સટકી મને તું બહુ સટકી.
મોહનિયો તે તે મને મારી હે? હે હું વઈ જાઉં છું મારા બાપાને ઘરે, મને બોલાવતો નહીં. હવે હવે હે ને તને આ રોટલા દીશે.
ચાલે ચાલે કેમ જવાય?
આ
ઈ નહીં દે પાછી તારી. એ ગોબર તું આવી ગયો, હું આવું.
લે બોલ, આ તો ગયા લાય વાયા જવા.
બે કલાક લાઈનમાં ઉભું રહેવાનું. ટપુ કાકા એ કે તમારે ખાતર લેવું હોય ને તો બે કલાક લાઈનમાં ઉભું રહેવું જોઈએ.
શું એ ના પાડ દે, નથી લેવું ખાતર તો આપણે.
અય નથી લેવું, અમે ઉકળામાંથી ને લઈને નાખી દઈશું.
હા તો ક્યારે ભરવા દે ઉકળો?
આ હાનનો આયલો જાવ તો અત્યારમાં આમ જોવો તો ગરમી કેવી થાય.
મારે રહેવું જ ન, મારા બાપાને ઘરે વહી જવું છે.
પણ અત્યારમાં ભરી નાખી દે ને.
મુકતા મુકતા
ભર્યામ પાછી ની શ્યાં જવું છે?
મારા બાપુને ઘરે.
બહુ
એ શું છે ડખામાં?
કાંઈ નહીં, અમારા ઘરનો મેટર છે સરપંચ.
આ બાજુ આ બાજુ.
અહીંયા
કા
એટલે શું બે માણા નકરા બાજ બાજ જ કરો છો?
પણ મારી દીકરી લઈને બાપાને ઘરે જાય છે, આ મેં કાંઈ કીધું નથી.
ના શું લેવા આવ્યો છે?
સરપંચ, એમાં એવું છે, આ મહણીયો છે ને ગામના વાતોમાં આવીને મારી યાર બાજે છે. ઓલો આવ્યો ને અમારા ઘરે એટલે જ બાજવાનું થયું.
એ ના આવે એટલે નથી હું વળી
એટલે જ થયું, મને બધી ખબર છે, એને જ તમને સડાયો.
એ તું ઘડીક ઊભો રે અને તું આ બાજુ.
આ બધા
એટલે તારે તો બે નથી કાકા, હે ની તો રેવા દે. હું બજવાડે
મેં ક્યાં બજવાડ્યા? છે બાજ્યા
હવે તું નકરું બજવાડ એવું જ છો, ખબર છે મને. તે દી ઓલા હે ટપુડા ન્યાય બાજતા હતા.
તો અહીંયા થોડા મેં બજવાડ્યા તા.
હવે જો તારી વહુને મારીને તો કેસ કરી નાખીશ તારી ઉપર, હલવા દઈશ તને હું.
તો એમાં મારો થોડો કઈ વાંક છે. લે સરપંચ
સરપંચ આને સમજાઈ દો, નક હું વઈ જાઉં છું મારા બાપાને ઘરે.
ચાલે કેમ જવાય જાતો.
ઉભા રહ્યો ઉભા રહ્યો, એમ નહીં માને. તમે ગાડી આલો, ગાડીને બોલાવો તે એટલા બેન ઠોકી જાય.
ફોન કર.
એ જો એ એ હાલ કરીએ એ બસ ન કરતા.
ના ના ફોન જ કરું રે.
અને સરપંચ કહીજો કોઈની વાતોમાં આવીને મારી આ ન બાજે.
એ નહીં બાજુ એ ગોબર માં ખંડ નો આવતો, મને ફોન ન કરતો.
અને હવે હે ને તમારી યારે ખોટી રીતે બાજે ને એટલે આમ જો ફોન નંબરમાં ફોન કરી દેવાનો,
એ હો
એ એવી સલાહ ક્યાં તમે દો છો?
એટલે ગાડી આવી જાય.
હાસી જ સલાહ દે છે, આમ હાલો ઘરે.
એ ગોબરા તો કોઈ ફોન ન કરતો કાકા, તારું ઇનામ આવ્યું.
આમ તો જો ઘર ઘરમાં ડખા કરે બોલ. આ ગામના વાતો સાંભળે ને પછી ઘરમાં ડખા થાય જ તે.
યા યા મહણીયો ગોબરો રહ્યો ને ઈ હેને હે દેવો કેટલાયના ઘર ભંગવી નાખ્યા. સારું હાલો, હું જાવ ખાતર ભરવા.
હા નાખીએ જા, હરખું વાડીમાં નાખજે પાછો.